આધાર કાર્ડમાં ફેરફાર માટે કોર્પોરેટરના બોગસ સહી સિક્કાનો મામલો સામે આવ્યો છે. વોર્ડ નંબર 6ના કોર્પોરેટર હેમીષા ઠક્કરના બોગસ સહી સિક્કા જોઈને કોર્પોરેટર પોતે જ ચોંકી ઉઠ્યા હતા અને આ મામલે કોર્પોરેટર હેમીષા ઠક્કરે સિટી પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી અને આ અરજીના આધારે પોલીસ દ્વારા એ ભેજાબાજને ઝડપી પાડવામાં આવ્યો છે કે જેના દ્વારા આ બોગસ સહી સિક્કા કોર્પોરેટરના નામના આધાર કાર્ડમાં ફેરફાર માટે કરી આપવામાં આવતા. શહેરના વોર્ડ નંબર 6ના ભાજપના મહિલા કોર્પોરેટર હેમીષા ઠક્કરની ખોટી સહી સાથે નામ અને સિક્કાનો દુરુપયોગ કરનાર વેબ સોલ્યુશન્સના વેપારી સામે સિટી પોલીસ મથકે ગુનો દાખલ થયો. ભાજપના કાર્યકરે કોર્પોરેટરને જણાવ્યું કે વારસિયામાં જૂના આરટીઓ સર્કલ પાસે દિવ્યાથી વેબ સોલ્યુશન્સ નામની દુકાનમાં પરેશ નામનો શખ્સ કોમ્પ્યુટર પર ઓનલાઈન ડોક્યુમેન્ટ કાઢવાનું અને સુધારા વધારા કરવાનું કામ કરે છે. કાર્યકરે દુકાનદારને આધાર કાર્ડમાં સરનામું બદલવાનું કહ્યું. કોઈ પુરાવો ન હોવા છતાં સરનામું બદલવા માટે 950 રૂપિયા ચાર્જ લેવાની પણ વાત કરી. દુકાનદાર ગ્રાહકો પાસે પુરાવા વગર આધાર કાર્ડમાં ફેરફાર કરવા માટે કોર્પોરેટરના નામ અને સિક્કાનો દુરુપયોગ કરતો હતો. દુકાનદારે ત્રણ મહિલાના કામ માટે કોર્પોરેટરના બોગસ નામ અને સિક્કાનો ઉપયોગ કર્યો. આ ઉપરાંત ખોટી સહી કરી દસ્તાવેજ બનાવતો. સિટી પોલીસે ફરિયાદના આધારે ભેજાબાજ પરેશની ધરપકડ કરી છે.
30 જુલાઈ 2025ના રોજ મને મારા વિસ્તારમાંથી એક કાર્યકર્તાનો ફોન આવ્યો કે બેન, વારસિયા આરટીઓ પાસે એક દુકાનમાં આધાર કાર્ડ અપડેટ અને બર્થ સર્ટિફિકેટ બની રહ્યા છે. એટલે મેં કીધું કે શું છે ત્યાં? તો કે ગ્રાહકો આવીને આધાર કાર્ડ અપડેટ કરાવી રહ્યા છે અને પુરાવા વગર પણ ત્યાં આધાર કાર્ડ બને છે. એટલે મેં કીધું, આગળની તપાસ તમે થોડી મને વધારે માહિતી આપો અને તપાસ થોડી કરો, જેથી કરીને મને પ્રોપર ખબર પડે કે શું ત્યાં પ્રવૃત્તિ ચાલી રહી છે. તો એ ડમી ગ્રાહક બનીને ગયા અને કીધું કે મારી પાસે કોઈ પુરાવા નથી, પણ મને આધાર કાર્ડ અપડેટ કરવું છે. તેમણે કીધું કે થઈ જશે, 950 રૂપિયા હું લઉં છું, તમે મને 950 રૂપિયા આપો, જેથી કરીને હું તમને આધાર કાર્ડ બનાવી આપું. તો એ હાર્દિકભાઈ એવું પૂછ્યું કે બીજા કોઈ પુરાવા મતલબ મારી પાસે નથી, તો કેવી રીતે બનાવી શકો? તો કે તમારે જોવાનું નહીં, તમને તમારું આધાર કાર્ડ મળી જશે, મારી પાસે બધી જ વસ્તુ છે, જેથી કરીને હું તમને આધાર કાર્ડ બનાવી આપું છું. એટલે મને એમને જાણ કરી કે આવી રીતે થઈ રહ્યું છે ને બીજી બધી ગ્રાહકો પણ આવ્યા છે ને બહેનો પણ ઘણી આવી છે ત્યાં અપડેટ કરાવવા માટે આધાર કાર્ડ. પછી મને જાણ થઈ, મેં પુરાવા કલેક્ટ કરાવ્યા એમની પાસે અને ત્યાં ત્રણ ફોર્મ પકડાયા, જે ત્રણ બહેનોના ફોર્મ છે અને એમાં ખોટી સાઇન અને ખોટો સિક્કો, જે રિક્રિએશનલ અને કલ્ચરલ કમિટીના ચેરમેન તરીકેનો સિક્કો અને ખોટી સાઇન એનો ઉપયોગ થયો હતો અને એ ફોર્મ અમે જપ્ત કર્યા ત્યાંથી. અને અમે તાત્કાલિક ધોરણ પર અમે પાર્ટીમાં જાણ કરી. પાર્ટી તરફથી જે પણ સૂચના મળી એને અનુરૂપ અમે સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી અને ગણતરીના કલાકોમાં સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફે એની એને ધરપકડ કરી અને આગળની જે પણ એના પાસે જે પણ કોમ્પ્યુટર હતું, લેપટોપ હતું, પેન ડ્રાઈવ હતી અને જે પણ ત્યાં પ્રવૃત્તિ થતી હતી એ બધી જ વસ્તુ સીઝ કરી લીધી અને આગળની તપાસ ચાલુ કરી. અને આજે એ લોકોને 2 દિવસના રિમાન્ડ પણ મળ્યા છે પોલીસને, એટલે અત્યારે રિમાન્ડ પર છે અને આગળ જે પણ તપાસ કરવાની છે એ ચાલી રહી છે. સિટી પોલીસ સ્ટેશનનો ખૂબ આભાર માનું છું, કમિશનર સાહેબનો આભાર માનું છું કે ગણતરીના કલાકોમાં ખૂબ સારી રીતે એ લોકોએ અમને સપોર્ટ કરી અને આ લોકોની ધરપકડ કરી. જે ખોટા કામો થઈ રહ્યા હતા એને પણ ના થાય એના બદલ પણ એમને જે પણ આગવી બતાવી, જે પણ તૈયારી બતાવી એના બદલ પણ અમે આભાર માનીએ છીએ.
બેન, કેટલો ગંભીર મામલો માનો છો? કારણ કે આ પ્રકારનો
ખૂબ ગંભીર મામલો છે, ખૂબ ગંભીર મામલો છે. આવી રીતે કોઈ પણ, અમે આજે પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, અમે નગરસેવક છે, અમે લોકોની સેવા માટે આવેલા છે, લોકોની સેવા માટે હોઈએ છીએ અને અમારા નામનો ખોટો ઉપયોગ, અમારા સાઇનનો ખોટો ઉપયોગ અને અમારા સિક્કાનો ખોટો ઉપયોગ કરીને આજે દસ્તાવેજી પુરાવા વગર પણ ખોટી રીતે દસ્તાવેજ જે આધાર કાર્ડ કાઢી આપવામાં આવે છે, ખૂબ ગંભીર બાબત છે. અમને જાણ પણ થઈ છે કે પરપ્રાંતિયોના બી એ લોકોએ આવી રીતે આધાર કાર્ડ બનાવ્યા છે, જે અહીંના છે નહીં લોકલ, એ લોકોના પણ પુરાવા વગર ખોટી રીતે આધાર કાર્ડ બનાવ્યા છે. એની તપાસ માટે પણ મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે અને આગળ વધુ તપાસથી વધારે ખુલાસો થશે કે એ લોકોને કેટલા લોકોને આવી રીતે છેતર્યા છે, કેટલા લોકોના ખોટી રીતે આધાર કાર્ડ અપડેટ કર્યા છે અને કેટલા લોકોના બર્થ સર્ટિફિકેટ ખોટી રીતે બનાવ્યા છે અને વધારે આગળ એ લોકો પર કડકમાં કડક કાર્યવાહી થાય એવી પણ મેં રજૂઆત કરી છે.
આ મામલે ગૃહ રાજ્યપ્રધાનને વાત કરશો કે સીપી સાહેબને વાત કરશો, શું? કારણ કે આટલો મામલો ખૂબ ગંભીર છે, તમારી ઠેસને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન છે.
ચોક્કસ, અત્યારે તો પોલીસ ડિપાર્ટમેન્ટ ખૂબ સારી રીતે કામ કરી રહી છે અને અત્યારે જે ધરપકડ કરી છે એના રિમાન્ડ પણ ચાલુ છે, વધુ તપાસ પણ કરી રહી છે, પાર્ટીમાં પણ જાણ કરી છે અને મને વિશ્વાસ છે Vadodara પોલીસ પર, કમિશનર સાહેબ પર, મારી પાર્ટી પર કે એ લોકો પણ અત્યારે આ વિષયને ગંભીરતાપૂર્વક લીધી છે અને તપાસ થઈ રહી છે અને વ્યક્તિને કડકમાં કડક સજા મળે એવી રીતે અમારી રજૂઆત પણ છે.
શું લોકોને મેસેજ આપશો?
તમારા માધ્યમથી હું લોકોને મેસેજ આપવા માગું છું કે તંત્ર ખૂબ સારું કામ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો, કાર્યકર્તાઓ ખૂબ સારા કામ કરે છે. લોકો સુધી, ઘર ઘર સુધી સરકારી યોજનાઓના લાભ પહોંચાડી રહ્યા છે, કેમ્પો કરી રહ્યા છે. એ ઈ કેવાયસીનો કેમ્પ હોય, આધાર કાર્ડનો કેમ્પ હોય કે આયુષ્માન કાર્ડનો કેમ્પ હોય, વયવંદનાનો કેમ્પ હોય, લોકોના ઘરે જઈને લોકોને સુવિધા અને યોજનાઓ પહોંચાડી રહ્યા છે. ત્યારે કંઈ પણ લોકોને સુવિધા જોઈતી હોય તો એ કેમ્પમાં આવે. અમારા દ્વાર તો 24 કલાક ખુલ્લા હોય છે, 365 દિવસ ખુલ્લા હોય છે. જેને જે પણ યોજનાનો લાભ જોઈતા હોય, જેને જે પણ સર્ટિફિકેટ જોઈતા હોય તો અમે લોકો આપીએ છીએ, નિઃશુલ્ક આપીએ છીએ. અને આવી રીતે ના છેતરાશો. આવી રીતે છેતરનારા લોકો ઘણા લોકો હોય, પણ આપણે છેતરાવું ન જોઈએ અને પ્રાઇવેટ એજન્સી પર લગામ લગાવવામાં આવે એ પણ મારે તંત્રને રજૂઆત છે કે આવી જે પ્રાઇવેટ એજન્સીસ છે એ લોકોના ડેટા પણ કલેક્ટ કરો, એ લોકો શું પ્રવૃત્તિ કરે છે એના પર બી ચોક્કસ ધ્યાન આપો. કેમ કે આજે અહીંયા આજે લોકોને અમે પકડી પાડ્યા છે, આગળ ઘણા લોકો એવા હોઈ શકે કે ખોટા કામો કરતા હોય કે ચાલુ હોય, તો આ એક એક્ઝામ્પલ સેટ થાય અને એને કડકમાં કડક કાર્યવાહી થાય અને એની પર કાયદેસરના પગલાં ભરવામાં આવે.